Surat શહેર જે હીરા અને ટેક્સટાઇલ્સના હબ તરીકે જાણીતું છે, તે હવે ડિજિટલ અને IT hub તરીકે ઝડપથી ઉભરી રહ્યું છે. આ દિશામાં એક મહત્વપૂર્ણ પગલાં રૂપે ઇન્ડિયા એક્સિલેટર દ્વારા સાઉથ ગુજરાતના સ્ટાર્ટઅપ્સને સમર્થન આપવા Surat ખાતે એક અદ્યતન સ્ટાર્ટઅપ સેન્ટરની શરૂઆત થઈ રહી છે. સેન્ટરના સંચાલક ધર્મેશ મહેતાએ જણાવ્યું કે સેન્ટર દસ હજાર સ્ક્વેર ફૂટના વિશાળ વિસ્તારમાં ફેલાયેલું છે અને બસો પચાસ સીટની કો વર્કિંગ સ્પેસ સાથે સજ્જ છે. મુખ્ય ઉદ્દેશ્ય સાઉથ ગુજરાતના સ્ટાર્ટઅપ્સને નર્ચરિંગ, માર્ગદર્શન, જરૂરી સંસાધનો પૂરી પાડી તેમના વિકાસને વેગ આપવાનો છે. ઘણા લોકો એવું માને છે કે દસમાંથી નવ સ્ટાર્ટઅપ નિષ્ફળ જાય, પરંતુ એક માત્ર આઈડિયા સ્ટાર્ટઅપને સફળ નહીં બનાવી શકે, જેની પાછળ પ્રોપર અકાઉન્ટિંગ, લીગલ પ્રક્રિયાઓ, ડિજિટલ માર્કેટિંગ, મીડિયા કવરેજ અને ફંડ રાઇઝિંગ જેવી મહત્વની બાબતો પણ હોય છે. આગામી દિવસોમાં ઇન્ડિયા એક્સિલેટર અર્થમ ફિન્સર્વ પ્રાઇવેટ લિમિટેડના સહયોગથી અમદાવાદ, મુંબઈ, ઇન્દોર, જયપુર ખાતે પણ આવા સેન્ટર શરૂ કરવાની યોજના ધરાવે છે. કુલ છ સેન્ટરો દ્વારા દેશભરના સ્ટાર્ટઅપ્સને સમર્થન આપવાનું પણ લક્ષ્ય ધ્યાનમાં રાખાયું છે.
જી, રોલ. જી, આપનું નામ, આપનો પરિચય.
મારું નામ ધર્મેશ મહેતા છે. હું અર્થમ ફિન્સર્વ પ્રાઇવેટ લિમિટેડના ફાઉન્ડર અને ફાઉન્ડર ફાઉન્ડર છું. આજે જે આપણે આજે આપણા ઇવેન્ટ જે છે એની આપણે વાત કરીએ તો અમે લોકો ઇન્ડિયા એક્સિલેટરને સુરતની અંદર આપણે લોન્ચ કરી રહેલા છીએ. મેઇન આપણો ઉદ્દેશ એ જ છે કે આખા સાઉથ ગુજરાતના જે બી સ્ટાર્ટઅપો જે છે એ લોકોને અહીંયાથી અપલિફ્ટ કરવાનો છે કે એ લોકોને અ, સારો બેકઅપ બી મળી રહે, કારણ કે આપણે લોકોએ ઘણું બી જોયું છે કે સ્ટાર્ટઅપની આઈડિયાઝ બી સારી હોય છે, પણ એને પ્રોપર મેન્ટરશીપ ને એ બધું મળતું નથી. તો એને લીધે એ લોકોનું જે આપણે અત્યારે બધા સાંભળીએ છીએ કે જે ફેલ જાય છે, તો એના માટે જ જાય છે. તો અમારો મેઇન ઉદ્દેશ અહીંયા આગળ એ જ છે કે સારા સ્ટાર્ટઅપના ઇનોવેશન આઈડિયાઝ જે છે, એન્થુ જે બી એના ઓનર્સને એ છે કે એ લોકોને આપણે બીજી બધી બી એક્સિલરેટર જે બધી સર્વિસીસ આપણે પ્રોવાઈડ કરીએ અને એ લોકોને આગળ આપણે લઈ જઈ શકીએ. એ જ મારું.
સર, લોકોના કેટલો બેનિફિટ થશે માર્કેટમાં?
આની અંદર ઘણો બેનિફિટ થશે, કારણ કે છેલ્લા આપણે ત્રણ ચાર વર્ષથી બી જોઈએ છે કે જે રીતે ડેટા બી કહે છે કે ચાર હજાર સ્ટાર્ટઅપ રજિસ્ટર બી છે અને લગભગ છેલ્લા બે ત્રણ વર્ષમાં ચાલીસથી પચાસ સ્ટાર્ટઅપને ફંડિંગ બી થોડું મળેલું છે. પણ હજુ એ લોકોને જે અહીંયાથી આગળ વધવું જે છે તો એ પાછળ પ્રોપર મેન્ટર એ લોકોને મળી નથી રહ્યા, તો એ લોકોને હજુ પ્રોપર જે રીતે ગ્રોથ થવો જોઈએ એ થયો નથી. તો અમારું લોકોનો મેઇન ઉદ્દેશ એ જ છે કે આજે ઇન્ડિયા એક્સિલેટર છે કે એ લોકો બી છેલ્લા અ, આઠ નવ વર્ષથી આ જ કામ કરી રહ્યા છે ને આપણે જોઈએ કે બસો ત્રીસ પ્લસ સ્ટાર્ટઅપને નર્ચરિંગ બી કરી રહેલા છે. તો આપ આપણે આજે આપણે લોકો એ લોકોની એક્સપર્ટાઇઝ ને એનો બેનિફિટ મળે અને આપણા જે સાઉથ ગુજરાતના સ્ટાર્ટઅપ છે ને એનો બેનિફિટ થાય ને એ લોકો સારી રીતે આગળ વધે, એના માટે આપણે બરોબર.
હા, મારું નામ અપૂર્વ વોરા છે અને ફિનવોલ વેન્ચર્સનો હું કો ફાઉન્ડર છું. અ, આજે અહીંયા જ્યારે ઇન્ડિયા એક્સિલેટરનું સેન્ટર ખુલે છે સુરતમાં, ત્યારે એનો ઓબ્જેક્ટિવ એ છે કે સાઉથ ગુજરાતના ઘણા બધા જે ઉભરતા સ્ટાર્ટઅપ્સ છે એને એક એવું મીડિયમ મળે કે જે એક જ જગ્યાએથી સ્ટાર્ટઅપને બધી જ મેન્ટોરશીપથી લઈને બાકીની બધી સપોર્ટ મિકેનિઝમ, ઇન્ક્લુડિંગ ફંડિંગ, આ બધી જ વસ્તુ જે છે એક જગ્યાએથી મળી રહે તો સ્ટાર્ટઅપ્સને આ એરિયામાં બહુ સારી રીતના ડેવલપ આપણે કરી શકીએ. અ, ઘણી વખત જે છે એ જોયેલું છે કે એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યુશન્સમાંથી જે પણ બહાર આવતા સ્ટાર્ટઅપ્સ છે એની પાસે આઈડિયાઝ હોય પણ એને રાઇટ મેન્ટોરશીપ ન મળે, રાઇટ કેપિટલ ન મળે અથવા તો રાઇટ એન્વાયરમેન્ટ ન મળે, એના કારણે સ્ટાર્ટઅપ્સનો ફેલિયરનો રેશિયો વધારે આવતો હોય. તો આ સેન્ટર કે જ્યાં બધી જ વસ્તુ એક ઇનહાઉસ, એક ગ્રુપની અંદર મળવાના જ્યારે ઓપોર્ચ્યુનિટી હોય તો સ્ટાર્ટઅપ્સને આપણે અહીંયાથી વધારે સારી રીતના લિફ્ટ કરી શકીએ. એ ઓબ્જેક્ટિવથી ઇન્ડિયા એક્સેલેટર અહીંયા જે છે આજથી કાર્યરત થાય છે.
ઘણી બધી આવી કંપની અત્યારે માર્કેટમાં, સુરતમાં, ઇન્ડિયા, ઓલ ઓવર ઇન્ડિયા. આપણી કંપનીમાં યુનિક શું છે કે લોકો આપણી સાથે જોડે?
સો પહેલી વસ્તુ એ છે કે જે આવા બીજા ઘણા બધા પ્લેયર્સ છે એ લોકો રિજિયન અથવા એક સિટી સ્પેસિફિક છે. ઇન્ડિયા એક્સિલેટર આજે આ પંદરમું સેન્ટર જે છે અક્રોસ ઇન્ડિયા છે અને it is expanding very fast. તો પહેલું એ છે કે મેન્ટોરશીપ એક રિજનલ લેવલની હોય વર્સિસ મેન્ટોરશીપ જે છે આખા ઇન્ડિયા લેવલથી જે છે એ જ્યારે આવે તો ક્વોલિટી ઓફ મેન્ટોરશીપમાં ઘણો મોટો ફરક પડી શકે. અ, આ સૌથી મોટો જે છે ડિફરન્સ છે. બીજું, આટલા સાત આઠ વર્ષથી કાર્યરત છે. બે હજાર બાવીસની અંદર ઇન્ડિયાના બેસ્ટ એક્સિલેટરનો એવોર્ડ જે છે એ જીતી ચૂકેલ છે. સો ક્રેડેન્શિયલ્સ એ ફ્રન્ટ ઉપર જે છે એ ઘણા છે. અને last but not the least, SEBI regulated, SEBI registered funds પણ છે. તો જે આમાંથી બહુ સારા સ્ટાર્ટઅપ્સ બહાર આવે એને ફંડિંગ માટે પણ જે છે એ ઘણી બધી આનાથી કન્વિનિયન્સ રહી શકે. આ આખું એક વન પેકેજ તરીકે જોવા જઈએ તો this is something which will become very unique.